કાબરનું ને ચકલાનું ને આવવાનું ને જવાનું એ ચાલુ જ રહે આખો દિવસ. સવારમાં એક બે રાઉન્ડ આવી જાય ચકલાના. તમને છેતરી ગયા સાહેબ.
મેં કીધું કે તમારા બા નવરા હોય ને તો દઈ આવી કે તમારા બાને કહેજો હુમા કરવા.
તૈયાર રસ શ્રીખંડ. હવે કઈ ડિમાન્ડ તમારી? કઈ ખાવાની ઈચ્છા? બોલી જજે. લાપસી ખાઈ લીધી. કોઈ સામાન જો ફરતો રાખી અને વચમાં બેઠો છે. કઈ વસ્તુ કેમાં પેક કરવી ને હવે મગજ કામ કરતું નથી. એટલે બાપ દીકરા બેન વારા ફરતી રખડવા જવું એમ. હજી આ શું હારે છે? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. ને આજે હતો પાણીનો વારો ને આજે પાણી છે ને 8 વાગ્યા પછી આવ્યું હતું, નહીંતર તો 7 વાગ્યામાં પાણી આવી જાય તો 8, 8:30 વાગ્યામાં છે ને પાણીનું ને કપડાનું કામ બધું નીકળી જાય. પણ આજે પાણી મોડું આવ્યું ને એટલે ઘરના કામમાંય બહુ મોડું થઈ ગયું હતું. એટલે હાથો હાથ પહેલાં છે ને મેં ઘરના બધા વાસી કામ કરી લીધા, ચા નાસ્તો કર્યો ને સાહેબને માનવ હમણાં દુકાને ગયા ને બસ હું મસ્ત એવી તૈયાર થઈ અને બ્લોગની શરૂઆત કરીને એટલામાં ટાઈમ થઈ ગયો છે 11 વાગ્યાનો ને ઘરના બધા કામ થઈ ગયા છે ને અમારા ધારાબેન જો કલર ને લઈને બેસી ગયા છે રમવા. અને જો સોફાના કવરમાં લેસ છે ને એમાં કલર રાખ્યા. હવે આ લેસ રહી કે તૂટી જાય. બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બાજુની જે સોફાની લેસ છે ને કવરની, એ ધારાએ જ તોડી છે. જો આવી રીતના પેન્સિલ ને કલર ને બધું ટીંગાડી ટીંગાડી. અને આ બાજુ જો કાર્ટૂન હાલે છે, ટીવી ચાલુ, રમવાનું ભેગું, બધું ભેગું હોય અમારા ધારાબેનને. તો જો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. અમારા બા બેઠા છે અહીંયા ઇન્ડોરે. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એ ચકાને ને ચકીને જોવે ઈ ન્યા એને બેઠા છે જો.
કેવા બેઠા મજા ધ્યાન આવે છે જો.
જો. એ 6 વાગ્યાના કલકલાટ ઉપાડી દે એટલે ખબર પડે કે હાલો દી ઉગી ગયો છે. ઈ આપણી પેલા ઉઠી જાય. એ અમારે અલાર્મ છે. અમારે છે ને અલાર્મ રાખવાની જરૂર ન હોય. અને જો અત્યારમાં તડકોય થઈ ગયો છે, વાતાવરણ આમ તો ચોખ્ખું છે, અત્યારે એટલો પવન નથી. અને જો આજ તો ધોપી ઘાટ માંડ્યો હતો, કેમ કે પાણીનો વારો હોય ને એટલે એક્સ્ટ્રા બધાય કપડાં આજે જ લેવાના હોય ધોવામાં. તો હાલો કામ તો થઈ ગયા છે બધાય અને ટાઈમ થઈ ગયો છે રસોઈનો. તો હવે થોડીક વાર બેસીએ અને પછી વિચારીએ કે હું બનાવું હું નહીં, પછી રસોઈ માંડીએ. તો કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો જો કાબરબેન આવી ગયા છે ગાંઠિયા ખાવા.
કાબરનું ને ચકલાનું ને આવવાનું ને જવાનું એ ચાલુ જ રહે આખો દિવસ. સવારમાં એક બે રાઉન્ડ આવી જાય ચકલાના, જે રેગ્યુલર બધા ચકલા આવે એ ગાંઠિયા ખાવા. બાકી તો બધા પરમાનન્ટ વાળા છે કે જે આખો દી અહીંયા હોય. જો કાબરબેન અહીંયા ખાય છે ગાંઠિયા અને ચક્કીબેન અહીંયા બેઠા છે. હા, ત્યાં ચક્કી બેઠી છે, ચકારાણા અંદર ગયા છે ઘરમાં આટો મારવા, હું છે ને હું નહીં. ચક્કી જો તો તડકાની હાફે તો જો કેવી જો.
એવા કાબર બેઠી.
એ તો ચાલુ જ રહે. અત્યારમાં હમણાં મિની માસી આવ્યા હતા, જો અહીં બેઠા હતા. જો બે કાબર આવી, એક અહીંયા બેઠી, એક અહીંયા બેઠી. કાબરને છે ને સેવ ગાંઠિયા બહુ ભાવે. ફ્રેન્ડ, આ બાજુ મેં બપોરની રસોઈ માંડી છે, એક બાજુ ગુંદાનો સંભારો વઘાર્યો છે, આ બાજુ દાળનો વઘાર કર્યો છે, ભાત તૈયાર થઈ ગયા છે, બસ હવે શાકનો વઘાર કરવાનો છે અને રોટલી બનાવવાની છે. અને બાએ લીધા છે ચણા સાફ કરવાના. તો કાલ ચણા આવ્યા હતા ને, એ બા કે હું નવરી બેઠી તો લાઈ ચારી નાખું, એટલે ટાઈમ મળે એટલે કરમો દઈ અને દાળ બનાવી લઈએ એટલે થઈ જાય તૈયાર. કાબા આમાંથી છે ને 3-4 કિલો જ રાખવા ખાવા, બાકીની બધી દાળ બનાવી નાખવી.
હા, તમારે ખાવા જોવા જ રખાય.
10-12 કિલો જેવા હશે. આમ ચણા સારા છે પણ ચારવા પડે છે. તો બાકી હું નવરી બેઠી ને તું રાંધે છે તો લાઈ હું ચણા ચારી અને સાફ કરી દઉં, એટલે કાડું કામ નીકળી જાય. હા, તો હાલો બા એનું કામ કરે, હું મારું કામ કરું, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:15 વાગ્યાનો. મારા બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. ધારાબેન માસીને ઘરે રમીને આવ્યા અને પાછા કલર લઈને બેસી ગયા અને માનવભાઈ દુકાનેથી આવી ગયા ને હવે આવતા વેચ સીધો સાઈડમાં સાઈડમાં.
સાઈડમાં સાઈડમાં, રસ્તામાં નહીં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રસ્તામાં ઉભા રહ્યો તો એમ કે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને સાહેબ આવી ગયા છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બા હું ફરિયાદ કરે છે?
જો બાપુ ચણા એમનો આવ્યા
બેહો વા ઇન્ડોરે બેહો, સાંભળો હરખો. હે
કે એમનો આવ્યા કે વેસાતી લીધા.
તમને શું લાગે?
હા, જવાબ દ્યો.
બહુ મને એમ છે કે લગભગ તો કોને પછી વેસાતી લીધા હોય તો
મને હાવેણી લઈ લે ભાઈ. કસ્તર કેટલું છે બા? એમ કે આ કાંધાના ચૈણા છે, આ ખવા હે નહીં,
કાંધાના
કેમ?
દાળ જ કરવાની. આમાં જવું છે કેટલું વીણવું પડે એમ છે.
જો આ કોટનના આ શેઢા પાડાના વાટેલા હોય, આ જનાવર ખાય ખાઈને આવા થઈ જાય.
હવે
આપણે ક્યાં હોય માણસ?
આ છેટાપાડાના છે.
મેં કીધું મને કઈ ખબર નથી, તમારા દીકરા આવે ને એટલે એને પૂછજો.
તમે અવસર થઈને નથી દીધા.
તમને છેતરી ગયા સાહેબ,
નહીં, એમ ના એમ કહેવાય કે ભાઈ મને ત્યાં ખારા ચણા ભલે ને 5 દિવસ દેવાય.
બરાબર ને? આ અમારે હવે ધૂળમાંથી ધાન કરવાનું છે કાબા.
બા
હા,
એમનામ આવ્યા હોય એમાં કઈ કહેવાય?
કે તો એમ કે બાને તો બા તો ધૂળ દે ને તોય ઘણી ઘણી દાણો લઈ લો, ખબર છે તને?
આથી દીધા એને કીધું કે તમારા બા નવરા હોય ને તો દઈ આવી કે તમારા બાને કહેજો હોમાં કરવા.
તૈયાર? હું તો હાવ કેમ નવરી હોય કયો તો બા.
તમે એક કામ કરજો ને, એમાંથી એક મુઠ્ઠી ચણા પલાળી દેજો.
જોઈ લ્યો, આપડા ઘણા છે ચકલા બકલા નાખો જ છો ને તમે
નહીતર
એ આ ચણા ન ખાય.
ચણા થોડા ખાય ચકલા,
કબૂતરને નહીં તો દાળ કરી નાખો.
એ દાળ જ થાય હવે યા ખાવામાં નહીં.
ચણાનો લોટ થાય, ચણાના લોટની ઢોકળીનું શાક થાય, ચણાના લોટના લાડવા થાય, ચણાના લોટના ભજીયા થાય.
સાંભળી લીધું ને? જો મેનુ કેવું દઈ દીધું માનવે. તે દાળ કરીને જ કરવાની છે, લોટ દરી દરીને ભજીયા ને લાડવા કરીને જ ખાવાનું રહે.
પુડલા કરી દે તોય હાલે, ખાઈ લે, એમાં પપ્પા ના નહીં પાડે. એવું નહીં કે એ રોટલી જ ખાહે એમ.
ઈ હું કામ ના પાડે? ઈ થોડા ના પાડે, રોજ હારું હારું દે તો હું કામ ના પાડે?
કઈ નહીં, ચણા લોટની બાટી ખાય.
એ બેન સીજ્યા હે હો
ખાધી કોઈ દી ચણા લોટની બાટી ખાધી? ચણા લોટ, બાજરા ઘઉંનો લોટ અને નાખી સરસ મન નાખીને અવડી અવડી બાફી જેવી થાય. એમ કરાય હોતે ને ઓમ સેવડી ખવાય.
બા એક દી કરી દે મને બાટી, પછી એમ ખા હું કા તડકો
હું કહું કે લે
અહીંયા ગલું
તો જો. એ નાના નાના ગલુડિયા તું હાલ આમ. એ હવે તડકાના છે ને આ બાજુ હવે હેવાયા થયા છે ને એટલે હમણાં જ રહે. જો
એને ઘરમાં નથી મૂકવા જાવ, આગળ બહાર નીકળીને તે રીતે વહી જાય. ઓલું જો માં હલવાનું
ક્યાં કાઈટ એ કાલે કુંડામાં પડી. એ છે ને રોજ ન્યા અંદર પડી જાય છે. જોઈ લે ન્યા શું હોય એને ન્યા અંદર ગયરું કાંટામાં. એ હાલ તો ધરા ગઈ જતો
અંદર નહીં જાય, એને બીવરાઈ દીધું.
કપડા જોતો પેન્ટ ભીના છે કે સુકાઈ ગયા તો લઈ લે, નહીતર હાલ હું લઈ લઉં. એ નહીં જાય અહીંથી, એ છે જો તારા પાડનું ઈ હામું થાય.
આમાં
પછી એસ કાકા ત્યાં દૂધ ને છાશ ને પાઈ પાઈને હરાડા કર્યા હતી, એની ડેલીએ જાય ને સુકાઈ ગયા. તારા બેન ચીપટા લઈ લે હાલ. હાલો તો હવે બપોરાની થાળી તૈયાર કરીએ. તડકો કેવો હશે જોયું ને? માનવ નાનપણમાં એમ જ છે ને, કૂતરાઓને પગ પકડીને ફેરવતો.
ખાઈ જાવ ને શેઠા પાડા
જો બા સમજાવે છે હો સાહેબને,
તમને જોતા આવડવું. મેં તો ઓલાને પોર કીધું પડે કે હું તારું ઘઉં જોતા નથી આવડતું, કોઈ કરતો મને પૂછી લે
સમજતા જ નથી કાબા. ઘરમાં ગઈઢું માણા હોય તો એને પૂછીને કામ કરો, પણ છોકરા મોટા થઈ જાય એટલે મનનું ધાર્યું કરે.
કે હા મનોજભાઈને કહું ને મનોજભાઈ કે બાકી
બે કરીને અંદર.
એ બા, કઈ નહીં, ચારી નાખો. રવિવાર આવે જ છે. તમારા દીકરાને થાળી લઈને બેહાડ દે, હું આખો દી વીણા કરશે, કઈ કામ નથી.
આપણે મહિના છે, આપણે બાયું કામનું છે.
આપણે કઈ કામ નથી.
હા, તો બસ.
હાલો, આજે મારા માનવભાઈએ કપડાં લઈ લીધા છે દોરીએથી. હે?
હમણાં જ કરીને જાય.
કે હમા કરીને જ જાય. બાર નીંદર નહીં આવે જ્યાં લગી ચણા હમા નહીં થાય ને ત્યાં લગી.
મને એવું બહુ ગમે.
દાળ કરવી બા એની. હાલો હાલો, બપોરાની થાળી તૈયાર કરું. હાલો, ભલે પાડ નાખી. ક્યાં પડી ગઈ? ક્યાં પાડ નાખી? ભાઈ તો હવે અહીં તો લૂણો ખરી ગયો હોય તે અડીએ તો પડે જ ને. હાલો, હાથ ધો આબુ એથી જા ભાઈ, હાથ ધોવા ગયો, હાથ ધોઈએ પેલા. એ બાપા, મને નહોતી ખબર હો. હાલો સાહેબ, હાલો બા, મૂકી દો. હાલો હાલો, બપોરા કરી લઈએ.
હાલો, હાલો, હાલો.
ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે તુરિયાનું શાક, દાળ ભાત, ગુંદાનો સંભારો, રોટલી, બાસુંદી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારે બપોરનું મેનુ અને તળેલા ભૂંગળા. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હાલો, બપોરા કરી લઈએ અને પછી મળીએ. આજે અમારે માનવભાઈ ખાવી હતી બાસુંદી. હા, આવ્યો તે દીનું રોજ કંઈક ને કંઈક હોય. આવ્યો ને એને બીજે દિવસે આપણે રસપુરી બનાવ્યા હતા કા? પણ તે દી આપણે વિડીયો નતો બનાવ્યો એટલે રહી ગયા.
રસ.
રસ, શ્રીખંડ. હવે કઈ ડિમાન્ડ તમારી? કઈ ખાવાની ઈચ્છા? બોલી જજે.
લાપસી ખાઈ.
લાપસી ખાઈ લીધી. માનવ ત્યાંથી મેનુ ફિક્સ કરીને આવે કે આ વારે આ ટાઈમે મારે આ ખાવાનું છે, બપોરે આ, સાંજે આ. એટલે તોય છે ને કંઈક ને કંઈક વસ્તુ રહી જ જાય. કા મનો?
હું મારા લખેલા પ્રમાણે જ.
ટાઈમ ઓછો હોય. હા, અહીંયા તો હાલો, હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો આ બાજુ રોંઢાની મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો આવી જાવ તમે બધાય ચા પીવા. અને આ બાજુ અમારા માનવભાઈ ને ધારા બે હજી હુતા છે. હાલો, હવે માનવને ઉઠાડું, ચા પાણી પીએ ને પછી ઠેલા પેક કરીએ. જો, બધી વસ્તુ લઈ લીધી છે, હવે બે ચાર વસ્તુ અંદર પડી છે તો બધી લઈ લઉં અને ચા પાણી પીને ઠેલા પેક કરીએ. માનવ, એ માનવ, હાલો હાલો, ચા થઈ ગયો. બધા દીકરો, હાલ હાલ હાલ, ઠેલા પેક કરી લે, પછી એક બે વસ્તુ જ બાકી રહે. હાલ. નહીં, હાલ, 5:30 થઈ ગયા. હાલો બધા, હાલો તો ચા પાણી પી લઈએ ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો માનવભાઈ નીંદર થઈ ગઈ છે, ચા પાણી પીવાના બાકી છે અને બધોય સામાન જો ફરતો રાખી અને વચમાં બેઠો છે. કઈ વસ્તુ કેમાં પેક કરવી ને હવે મગજ કામ કરતું નથી. બધું ભેગું તો કરી લીધું કા માનવ? વેફર અને પાપડ લઈ જવા બહુ અઘરા છે, કેમ કે ત્યાં પોચે પોચે ને ત્યાં લગભગ ભાંગી જાય. તો હાલો, એનો કંઈક જુગાડ કરવો જોઈએ, બોક્સ ગોતવું પડશે. તો બોક્સમાં બે આવી જાય, બાકી તો બધી વસ્તુ વાંધો નહીં આવે. થોડા ઘણા વાસણ છે ને બાકી ઘી ને અથાણા ને એવું બધું છે. તો હાલો જોઈએ હવે હું જુગાડ કરીએ ને હું નહીં. તો ઠેલા પેક કરી લઈએ.
તો મારે ઓલા 10 વાગે તો ઓલા અરવીજીના બર્ડ્સ લેવા જવાના છે ઘણી વાર.
આવતા ને હું તું પછી જાવું.
સીધ જવું?
હવે તો મોડું નહીં થઈ જાય મારે.
હે, સીધ જવું એમ કહો.
રખડવા.
રખડવા.
કોને જવું?
મારી વિજયના બર્ડ્સ લેવા જવાના છે.
તો હું તો તાર પપ્પાની વાત સાંભળું કે એને જવું.
એ એના પછી જવાનું.
એને રખડવા જવું.
તમે હું રોજ જાઉં છું.
એટલે બાપ દીકરા બેન વારા ફરતી રખડવા જવું એમ. હજી આ શું હારે છે? આ ત્રણ બોક્સ શું લઈ આવ્યો?
એ બે બોક્સ ખાટલીના, બે બોક્સ લાડવાના અને એક ગોળ.
લાડવા એક લઈ જવાનું હતું ને ખાટલીનું બોક્સ.
હમ ખાટલી નાનકડું છે, એટલું તો હું એકલો ખાઈ જાઉં બેહીને.
હા, આપણે ખાવામાં જ ગયું ને બધું.
એક રાખી લેજે પેલા. તો ત્યાં લગી ઉપાડી લે, તો પાછું એક કાઢવાય નહીં દેવાય.
ખવાઈ જાય.
આ ખોલે એ બેની લઈ જવાનું છે દીકરા.
આ ચાખવાનું શું કામ કહો એને?
બોલું પેકેટ પેકે પેક હશે તો બોલવું જોઈએ.
આ ભલે ને જરીક, ભલે ને એક ખોલીને જરીક બટકી ખાઈ લે છે.
કેમ તાજી નથી ખાટલી?
તાજી આપણને એ ખબર ન હોય પેકે પેક હોય તો.
તારા બેને તો લાડવાનું બોક્સ ઉપાડ્યું છે, માનવનો થેલો પેક થઈ ગયો છે. બસ હવે આટલો સામાન આમાં એડજસ્ટ કરવાનો છે, નહીંતર હજી એક થેલકું થાય. આવે તો અહીંયા બે થેલા લઈને આવે, જાય તો 4 ને 5 થઈ જાય. આ ઉપાડીશ કેમ તું? તું ગયો તો વા કુરિયર વાળા ઓફિસે, શું કીધું? આખું ચોરમાં.
મનનો મેળ આવે કુરિયર. મારો સામાન મારે ભેગો હોય ને તો જ મને મેળ આવે.
એ તો મેં તને પહેલા કીધું તું, મેં તને પહેલા કીધું તું કે નહીં મેળાવે. આ જો
હા,
લે, હાલો બધા લાડવા ખાવા હાલો.
લઈ લે તારે વાટકો ડીશ જી લેવાનું હોય ને બોક્સ ડબલું લઈ લે કાઢ.
એ ભાઈ બસ બે જ હો.
ઈ ખાઈ તો ખાવા દે એને. તમે નો ખાવ તો કઈ નહીં, જા લઈ લે. ઉઈડા.
એને એટલું જ છે. ઓકે કે હા લઈ લ્યો એટલે આયા. તારે ચાખવું જો હે સાહેબ? તમે હું બાકી રહી જાવ, તમે ચાખી લ્યો.
હા,
કા એમ ન હાલે સાહેબ, એક લાડવો તો તમારે ચાખવો જ પડે. મારું માન તો તમારે રાખવું જ પડે.
ડબલું લઈ લે, ડબલું એટલા કેટલા કાઢી દઉં.
મારી પાસે ખાવા પીવા એક જ ઠેલો છે. જો હવે તમે કયો કે એને ભરવાનું ન કહેતા, એમ કયો તો આવું દીવા મને 50 વાર પગમાં આવે, કેવું લાગે પગમાં?
આ હું લઈને જાઉં તો
આજ સવારે સાહેબને છે ને એવી પગમાં અણી કરી ગઈ હતી ને પેન્સિલની માન કાઢી. જોયું, માનવ છે ને હારી હારી વસ્તુ નો છે ને ધણી થઈ જાય.
સુંદર લાગે કે નહીં હું લઈને નીકળું તો?
એ સુંદર સુંદર નથી લગાડવું, આપણી પાસે એક જ હતું. ક્યાંક જવું હોય ને તો આમાં આમાં કંઈક ભરી લઈ જાય. કેવા જો તો ઈશારા કરે ને પપ્પા.
તારી તારી મમ્મી કે છે તે કાંઈ હું કામ આપ્યા મૂકવાની?
જોયું, આ મેં સોફાન કવરમાંથી છે ને ઠેલો સીવો હતો, જો થઈ ગયો સામાન પેક.
મસ્ત લાગે મને.
આ થેલો મેં કાઢ્યો ને સામાન બધું જોઈને હું કઈ ખબર છે એ તમને કહું, મને કે આમાં કઈ વસ્તુ નહીં આવે, કે હું અહીંયા બેઠો હોય કે હું જોઉં જી કે તું પેક કરજી કેમ થઈ જાય. પછી પેક થઈ ગયું ને પછી હું કઈ ખબર, હા બસ જો આવો જ ઠેલો પેક કરવો હતો. એક કરીને મેં ઠેલો પેક કરાવી લીધો.
એનો પેક થઈ ગયો ને.
દર વખતે એવું કરે, ન્યા બિચારી ઓલી ઈસા ખુશી પેક કરી દે, આ મારો વારો ચડે. હજી મારે જ એમાં એડજસ્ટ કરવું જોઈએ.
જો તારી મમ્મીને બહુ મસ્ત
બા હમાર દે લે જોઈએ.
માર કઈ નથી રમાડવું. હાલો હવે બેહી જાય વ્યારા કરવા.
કેમ થેલી કેમ સીવાની?
છેલ્લી જોરદાર હો, પણ હું બધાને બતાવી ગયા.
બસ, માખણ ઘી બધું મૂંઘું છે, સસ્તું નથી. બાપ દીકરો બે થઈ ગયા તમે એકા.
કારીગર એટલે કારીગર.
ઘટે નહીં કઈ.
હજી તારે ઘટે તો સીવી દે હો અત્યારે.
માનવાને હાચવ જેવો.
હા.
હા.
અત્યારે ઘટે તો સીવી દે હો તને મુંડો.
અત્યારે તાત્કાલિક.
કઈ સીવી દીધું ઓલો ઠેલો, મેં પાછી સિલાઈ મારી દીધી, બધું કમ્પ્લીટ કરી દીધું. એનું હાંધવાનું સીવવાનું તો હોય જ કંઈક ને કંઈક. માનવ એ બોક્સ નીચે નાખી દેવાય કે હાલશે?
એ હેલું કહેવાય ને તારે.
મગજ હોય તો કામ કરે ને.
તો એટલે જ મેં તને કીધું તું તું કર દે લે જોઈએ.
જો ઈ તૂટી જાય જબરજસ્તી નો હોય ભાઈ, નો હોય
પેલા એ નીચે નાખ, નીચે નાખી દે તો આવી જાય.
છે ને. જો એક કામમાં છે ને બે આટા ફરે તય થાય.
તો ભાઈ એવો ઠેલો મને બતાવાય જ નહીં ની ઠેલો, એની ભૂલ નો કહેવાય.
એ ગોગડી થામા. મેં વળી કાલ બધા ઠેલા ને બધું બતાવ્યું. માનો જીવ છે ને રે નહીં. મને એમ થાય કે મેં નવા જૂની કંઈક વસ્તુ બનાવી ને તો બતાવું કે મેં આ સીવું ઓલું સીવું.
સરસ લે, સરસ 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 સરસ.
હમણાં જ મારા પાસે ટાઈમ નથી માનો. હમણાં તું જો જેવો મને ટાઈમ મળે ને એટલે પાછું છે ને મશીનનું કામ ઉપાડવું છે.
તો લઈને એક રબડ ગૌ વાળી
કંઈક ને કંઈક અતનવું છે ને સીવી અને રાખી દે એટલે માનવભાઈ આવે તો લઈ જાય ને. કાંઈ વાંધો નહીં, તમારે હાટું થઈને એટલી અમે હાઈવોરી કરીએ. અમારે ક્યાં બધું માથે બાંધી જવું?
હા, એ થેલી સમજાવી, એ સમજાવી.
કાંઈ સાહેબ, અમારે ક્યાં માથે બાંધી જવું? બધું આવી રહે. નહીં આવે માનવ બોક્સ એમાં નહીં આવે ભાઈ,
આવી જાય.
નહીં આવે. બહુ મોટું છે એ બોક્સ ને આ કઈ નહીં રહે. જોઈએ નીચેથી નહીં આવે, હું કહું ને.
આવી ગયું ને, આવી જાય ને.
આમ આડું ન હોય.
તું ઓલા બેગમાં જ નાખ, નહીં આવે. હા, જબરજસ્તી જો કોને કહેવાય, આને કહેવાય.
જબરજસ્તી કોઈ નથી નાખવું બાપા.
તો એ લાડવા આમથી આમ આમથી આમ દોડશે.
કાંઈ કાંઈ દોડે નહીં. અરે બાપલિયા, તમે ગળ્યો ઢગલો નહીં હવે.
ના ના, ભર લ્યો હવે, એડજસ્ટ કરી લ્યો. ઓલી જગ્યા રહેતી હતી. હવે આ ગોળનો ડબ્બો ક્યાં જાય?
આ કાઢી લે.
એ કાઢી નાખો.
કઈ લીલી ઠેલી કહેતી હતી મને બતાવી હતી.
હે
કઈ લીલી ઠેલી કહેતી હતી બતાવી હતી.
હા ભાઈ, લઈ જા ને આ.
નહીં પણ આ
મેં એકલી આખો થેલો પેક કરી દીધો, બધું વાસણ, નાસ્તો, વેફર, બધી વસ્તુ એક થેલામાં પેક કરી દીધી. આ ત્રણ બોક્સ છે ને એક થેલીમાં પેક નથી થતા બાપ દીકરાથી.
કોઈ નો વાંધો.
હમ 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 આ ભથણિયા લઈ લેજે રોટલીના, અહીંયા પડ્યા સીવીને રાખ્યા જો.
ક્યારે? હા ભાઈ, હું તો કઈ કે કપડું નહીં.
હા, <laughs> જો તો કેવો છે. તે મને જેટલી વસ્તુ કીધી હતી ને એટલી બધી મેં કરી. એ ખીચામાં નહીં, થેલીમાં નહીં, કઈ વસ્તુ નથી ભૂલાતી. તોય હજી તારી પાસે આજ આખી રાત છે, કાલના 10 વાગ્યા લગી તારી પાસે ટાઈમ છે. કઈ પણ ભૂલાતું હોય તો હજી મને કહેજે, હું રાતના જાગીને તને તૈયારી કરીને પેક કરી દઈ ઠેલો. આ દીકરાને ધરાડ બોક્સ એમાં ભરવું છે ને ઠેલો તૂટી જાય ને હું અત્યારે બોક્સ એમાં છે ને ભૈરે પાર રહ્યા ઓ બાપ દીકરો બે. તારા કેમ?
ઓલા નહીં ખાય એમાં.
તો સારું હાલો, કંઈક આવો હતો અમારો આજનો વિડીયો ને આવો હતો અમારો આજનો દિવસ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. માનવ, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
સાહેબ,
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધારાબેન,
જય શ્રી કૃષ્ણ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
હાલ.